બાળપણના મિત્રનું અવારનવાર દુષ્કર્મ. સુરતમાં ત્રણ સંતાનોની માતાને લગ્નની લાલચ આપી પૂર્વ હોમગાર્ડનું દુષ્કર્મ, બે બાળકોના પિતાની ધરપકડ. સુરતના ઉત્રાણ વિસ્તારમાં ત્રણ સંતાનો સાથે મોટાભાઈને ત્યાં રહેતી 32 વર્ષીય વિધવાને લગ્નની લાલચ આપી બાળપણનો મિત્ર એવો પૂર્વ હોમગાર્ડ બારડોલી નજીક ખેતરમાં હાઈ-વે ઉપર તેમજ મિત્રના ઘરે દુષ્કર્મ આચરી ભાગી ગયો હતો. પુણા પોલીસે વિધવાની ફરિયાદના આધારે ગુનો નોંધી બે બાળકોના પિતા એવા 35 વર્ષીય યુવકની ધરપકડ કરી છે. પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ મૂળ સૌરાષ્ટ્રની વતની અને સુરતમાં ઉત્રાણ ખાતે બે દીકરી અને એક દીકરા સાથે મોટાભાઈને ત્યાં રહેતી તેમજ હાલ માસીના ઘરે રહેતી 32 વર્ષીય રીમા કે જેનું નામ બદલ્યું છે તેના લગ્ન 15 વર્ષ અગાઉ થયા હતા. 3 વર્ષ બાદ રીમાના પતિનું બીમારીને લીધે અવસાન થતાં તે બાળકો સાથે મોટાભાઈના ઘરે રહેવા આવી ગઈ હતી. તે ઘરેથી ખરીદી માટે જતી હતી ત્યારે બાળપણમાં ધો.2માં તેની સાથે ભણતા રાજેશ અમૃતભાઈ પટેલ સાથે ફરી મુલાકાત થઈ હતી. બાદમાં બંનેની ફેસબુક મારફતે મિત્રતા વધતા એકબીજાના મોબાઈલ નંબરની આપલે થઈ હતી. વાતચીતમાં રાજેશે જાણ્યું કે રીમા વિધવા છે ત્યારે તેણે રીમાને હું તારી સાથે લગ્ન કરીશ તેમ કહ્યું હતું. દોઢ મહિના પહેલા 21 ફેબ્રુઆરીના રોજ રીમા તેના કુટુંબી બહેનના પતિનું અવસાન થતાં તેને મળવા પુણા વિસ્તારમાં તેના ઘરે ગઈ હતી ત્યારે રાજેશે રીમાને ફોન કરી પર્વત પાટિયા ખાતે બોલાવી હતી. રીમા ત્યાં જતા રાજેશ તેને બાઇક પર બારડોલી નજીક એક ખેતરમાં લઈ ગયો હતો અને ત્યાં ધમકી આપી દુષ્કર્મ આચર્યું હતું. બીજા દિવસે રાત્રે ફરી રાજેશ તેને બાઇક પર બેસાડી હાઈવે પર લઈ ગયો હતો અને રોડ પર જ દુષ્કર્મ આચર્યા બાદ 4 વાગ્યે અમરોલી ખાતે રહેતા મિત્રને લઈ જઈ ત્યાં ફરી દુષ્કર્મ આચર્યું હતું. સવારે 8 વાગે તે રીમાને ત્યાંથી કોસાડ ખાતે રહેતા મિત્રને ત્યાં મૂકી સાંજે ફરી ત્યાં આવી બાદમાં ભાગી ગયો હતો. આ તરફ રીમા 2 દિવસથી ગાયબ હોય તેના ભાઈએ તેના ગુમ થયાની જાણ પુણા પોલીસ મથકમાં કરી હતી. આ દરમિયાન રીમા રાજેશના મિત્રના ઘરેથી નવી સિવિલ હોસ્પિટલના સખી સેન્ટરમાં પહોંચી હતી અને 3 દિવસ બાદ મોટા ભાઈને ફોન કરી જાણ કરતા તે તેને ઘરે લઈ ગયા હતા. રીમાએ ગત રોજ ભાઈને જાણ કરતા બાદમાં તેઓ પુણા પોલીસ મથકે પહોંચ્યા હતા અને રીમાએ ફરિયાદ નોંધાવી હતી. પુણા પોલીસે પાલ એએમસી આવાસમાં રહેતા અને બે બાળકોના પિતા અને પૂર્વ હોમગાર્ડ 35 વર્ષીય રાજેશ પટેલની ધરપકડ કરી છે.